ત્યાર પછી આગળની યોજના ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના. મિત્રો, આવનાર દિવસોની અંદર છસો ને સત્તર કરોડ રૂપિયાના ખર્ચે સરકાર આ યોજના છે એ અમલમાં લાવી રહી છે, જે અંતર્ગત મધ્યાહન ભોજનની સાથે વિદ્યાર્થીઓ છે એમને પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. ગુજરાતની અંદર સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે એની અંદર બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠ સુધીના જે વિદ્યાર્થીઓ છે એમને મધ્યાહન ભોજનની સાથે પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર બત્રીસ હજાર બસો ને સત્યોતેર શાળાઓ છે, અંદાજે એના એકતાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એમને હવે પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આ પૌષ્ટિક આહારની અંદર સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ અને અન્ન, મિલેટ જે અન્ન હોય, કઠોળ હોય એ પૌષ્ટિક આહાર સામગ્રી સ્વરૂપે વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના છે એ શાળાઓની અંદર શરૂ થશે, જેમને કારણે જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે એમને હવે મધ્યાહન ભોજનની સાથે આટલી વસ્તુઓ એટલે કે પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. મુખ્યમંત્રીની મોટી જાહેરાત, આવનાર દિવસોની અંદર છસો ને સત્તર કરોડના બજેટ સાથે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના છે એ શાળાઓની અંદર અને ગુજરાતની અંદર શરૂ કરવામાં આવશે.